ભૌતિક ભૂગોળનો અભ્યાસ કરવો હોય, એટલે કે જિયોગ્રાફીની અંદર તમારે પથ્થર દ્વારા કોતરાયેલા ભૂમિ સ્વરૂપો જોવા હોય તો તમને આ ડુંગર ઉપર જોવા મળે. એટલે કે તમારે આ ડુંગરની મુલાકાત લેવી જ રહે. તમારે પથ્થરથી જે ભૂમિ સ્વરૂપો કોતરાય છે અલગ અલગ, અને આવો એક સરસ મજાનો મહેલ ત્યાં છે આ જ ડુંગર ઉપર. અને આ જ ડુંગર ઉપર એક સરસ મજાનું આવું સ્થાપત્ય પણ છે ઐતિહાસિક. અને એ જ ડુંગર ઉપર તમને અલગ અલગ આવા પથ્થર દ્વારા કોતરાયેલા ભૂમિ સ્વરૂપો જોવા મળે છે, જે કદાચ બીજે તમને દુર્લભ જોવા મળે, પણ આ રીતે પથ્થરથી કોતરાયેલા અલગ અલગ ભૂમિ સ્વરૂપો. અને એ જ ડુંગર ઉપર જૈન તીર્થંકરનું એક દેરાસર એ તમને જોવા મળશે. અને આ જ ડુંગર ઉપર જો હું વધારે ઝૂમ કરું છું એટલે તમે જોજો, એક સરસ મજાનું સ્થાપત્ય અહીંયા જોવા મળશે. આ બહુ ઐતિહાસિક સ્થાપત્ય છે. કયું સ્થાપત્ય છે મને કહેજો, મેં જો ઝૂમ કરીને તમને બતાવ્યું છે. અને આ કયો ડુંગર છે? ગુજરાતનો બહુ જ અગત્યનો ડુંગર છે. અને કયું શહેર છે એની બાજુમાં વસેલું, જણાવજો. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.